ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ગરમી પડે એટલે મેંગો માર્કેટમાં આવે. મેંગો એટલે કે કેરી, કેરી આવે એટલે નાના બાળકોથી લઈને મોટા સુધી સૌ કોઈ ખુશ થઈ જાય. તો નેચરલ મેંગોમાંથી બનતી આ રેસીપી તમે ટ્રાય કરો, ગરમીમાં ઠંડક પણ મળશે, મીઠી લાગશે, યમી લાગશે, ટેસ્ટી લાગશે અને માર્કેટમાં મળતા આઈસ્ક્રીમ, કેન્ડી, ગુલ્ફી તો તમે ભૂલી જ જશો. તો ચલો, સૌથી પહેલાં આજે આપણે બનાવીશું કોઈ પણ ક્રીમ વગર, એસેન્સ વગર મેંગો ફ્લેવર લસ્સી. એના માટે અડધી વાટકી દહીં સાથે મેં એક વાટકી મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર અમૂલ પાર્લરમાં દસ રૂપિયાના પાઉચમાં પણ મળી જાય છે. બે કેરી લેવાની, બે કેરીને સારી રીતે ધોઈ લેવાની, ટેસ્ટ અકોર્ડિંગ ખાંડ લેવાની. બે કેરીને આવી રીતે આપણે સમારી લેવાની છે. મેંગો એકદમ સરસ સમારી લીધા પછી અહીં આપણે સરસ મજાની લસ્સી બનાવવાની ટ્રાય કરીશું. એના માટે સૌથી નાની મિક્સર જાર લેવાની. આ મિક્સર જાર છે એની અંદર આપણે જે ઘરનું મોળું એકદમ દહીં હોય એ ઉમેરી દેવાનું છે. આ દહીં થોડું ઘટ છે પરંતુ ફિકર નોટ. અને હા, દહીં ઉમેર્યા પછી આપણે મેંગો ઉમેરી દઈએ. મેંગો અહીંયા આપણે અત્યારે આપણે બે મેંગોમાંથી બે ગ્લાસ બને છે, તો આપણે ધીરે ધીરે થોડી બધી જ હજી એક ચમચી મિલ્ક પાવડર ઉમેરી દીધો મેં, અહીંયા ખાંડ ઉમેરી દીધી. થોડીક આપણે મેંગો રાખી દેવાની છે, કારણ કે મેંગો આપણે ઉપરથી થોડી ઝીણી ઝીણી સમારી ડેઝર્ટ તરીકે આપણે એડ કરીશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, આપણે થોડી આઈસ ક્યુબ પણ ઉમેરી દઈએ, જે નથી આપણું જે જે બર પાણી નહીં ઉમેરવાનું, દૂધ નહીં ઉમેરવું, પરંતુ આઈસ ક્યુબ ઉમેરવાથી ઇન્સ્ટન્ટ તમે ઉપયોગમાં લઈ શકો એવી ઠંડી સરસ મજાની લસ્સી બનીને રેડી થઈ જાય છે. મારા પાસે દહીં ઘટ છે, તમારા પાસે દહીં પતલું હોય તો પણ ચાલશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની મેંગો લસ્સી બનીને એકદમ રેડી છે અને મિલ્ક પાવડર ઉમેરવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. કદાચ તમે ક્યારેય નહીં લસ્સી ખાધી હોય ને એ ટાઈપની આ લસ્સી છે. આનો ટેસ્ટ એકદમ લાજવાબ છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી સરસ મજાની મેંગો લસ્સી. હવે થોડા અમથા જે પીસીસ મેંગોના રાખ્યા છે એ નાના નાના કટિંગ કરીશું અને સરસ ડેકોરેશન કરીશું. તો આ લસ્સી ટેસ્ટમાં પણ બેસ્ટ છે, સાથે લાજવાબ છે. અને હા, તમે અત્યાર સુધી ઘણી બધી લસ્સી ખાધી હશે, પીધી હશે, પરંતુ આ લસ્સી તમે નહીં જ ખાધી. આમાં ચાહો એટલે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી શકો છો, પરંતુ મારા શિવંશ નાનો છે એને ડ્રાય ફ્રૂટ્સવાળી લસ્સી નથી ભાવતી અને એને મેંગો ભાવે છે. તો આ રીતે જો તમે બપોરના ભોજન સાથે અથવા તો રાત્રે તમે આ લસ્સી પીશો તો ગરમીમાં રાહત પણ થશે અને સાથે સાથે બહુ મજા આવશે. એકદમ ઠંડી ચીલ કરીને પણ તમે આ લસ્સીનું સેવન કરી શકો છો. તો ખરેખર આ સરસ મજાની લસ્સી માત્ર તમારા માટે છે. આ સરસ મજાની રેસીપી છે, એકદમ સિમ્પલ છે, ઓછી મહેનતની જરૂર પડે છે. પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મેં થોડી ઘટ રાખી છે, તમે થોડી પતલી પણ રાખી શકો છો, because મારા પાસે દહીં થોડું ઘટ હતું એટલા માટે. પરંતુ આ મિલ્ક પાવડર ન હોય તો એક ચમચી મલાઈ ઉમેરી દેવી, જેના કારણે ક્રીમી ટેક્સચર આવે. અહીંયા મિલ્ક પાવડર ઉમેરતા માવા જેવો ટેસ્ટ આવે છે. તો મેંગો માવા લસ્સી બનીને રેડી છે. ખરેખર પસંદ આવે તો તમે પણ બનાવજો.